નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે જે પણ ખેડૂત મિત્રો ઉનાળુ પાકનું વાવેતર કરવા માગે છે અથવા તો ઉનાળુ પાકનું વાવેતર કરી દીધું છે, એ તમામ મિત્રો માટે આજના વિડીયોની અંદર આપણે બે મુદ્દાની ચર્ચા કરશું કે આ બંને મુદ્દા આપ ઉનાળુ પાકની અંદર એપ્લાય કરશો તો આપને ઉનાળુ પાકનું સારું ઉત્પાદન મળશે. પાક આપણે કોઈ પણ વાવેલો હોય, ઉનાળુ તલનું વાવેતર કરેલું હોય, ઉનાળુ મગ વાવવાના હોય, ઉનાળુ બાજરીનું વાવેતર કરેલું હોય, ઉનાળુ મગફળીનું વાવેતર કરેલું હોય કે કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ ઉનાળુ પાક થતો હોય અને એનું આપ વાવેતર કરતા હો તો આજનો વિડીયો પૂરેપૂરો ખાસ જોવા મારી આપને વિનંતી છે. આજની માહિતી આપને ઉપયોગી થશે. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી, Khedut Mitra Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, પહેલા નંબરનો જે મુદ્દો છે એ તમામ પાકને લાગુ પડશે. તમામ ઉનાળુ જે પાક છે એમાં પહેલા નંબરનો મુદ્દો દરેક પાકમાં આપણે એપ્લાય કરવાનો છે અને બીજા નંબરનો જે મુદ્દો છે ખાસ જે ઉનાળુ તલનું વાવેતર કરેલ છે મિત્રોએ, તે મિત્રોએ ધ્યાનથી સાંભળવાનો છે. પહેલા મુદ્દાની આપણે ચર્ચા કરીએ દોસ્તો, તો હાલના વર્ષોમાં વીતેલા અમુક વર્ષોની અંદર ઉનાળો હવે ઉનાળો નથી રહ્યો, પણ આકરો ઉનાળો સાબિત થાય છે. આખા વિશ્વની અંદર ગ્લોબલ વોર્મિંગને કારણે, પ્રદૂષણને કારણે તાપમાન છે એ 2થી લઈ અને 5 ડિગ્રી સુધી ઉંચકાણું છે. એટલે ઉનાળાની અંદર ખાસ કોઈ પણ ઉનાળુ પાકને જો આપણે સારું ઉત્પાદન લેવું હોય ઉનાળુ પાકનું, તો કોઈ પણ ઉનાળુ પાકને આપણે ગરમીથી અને તાપથી બચાવવો ખૂબ જરૂરી છે. જો આ ગરમી અને આ તાપની સામે આપણો પાક ઝાક ઝીલી ના શકે અથવા તો એને સહન ના કરી શકે તો ગમે એટલું પાણી કે ગમે એટલી માવજત કરવા છતાં પણ ઉત્પાદન 100% ડાઉન જાય છે. તો એના માટે આપણા કોઈ પણ પાકની અંદર બે એવા ખાતરો છે કે જે આપણા પાકને વાતાવરણની ગરમીથી અને તાપમાનથી બચાવે છે, એની સામે એની સહનશીલતા વધારે છે. આની અંદર પહેલા નંબરનું જે ખાતર છે દોસ્તો એ છે પોટાશ. કોઈ પણ પોટાશયુક્ત ખાતરનો ઉપયોગ ઉનાળુ પાકની અંદર ખાસ કરજો, જેની અંદર મ્યુરેટ ઓફ પોટાશનો ઉપયોગ કરી શકો, જેની અંદર આપણે 60% પોટાશ મળે છે. સલ્ફેટ ઓફ પોટાશનો ઉપયોગ કરી શકો અને જે આપણે 14% ઓર્ગેનિક પોટાશ અત્યારે માર્કેટમાં આવે છે એનો આપ ઉપયોગ કરી શકો, અથવા તો પાયાના ખાતર તરીકે જ્યારે પણ આપણે કોઈ પણ પાકમાં ખાતર નાખતા હોય તો તેમાં ડીએપીને બદલે 12-32-16નો એનપીકે 12-32-16નો ઉપયોગ કરો તો તેમાં પણ 16% પોટાશ આપને મળે છે. અને પાક જેમ આપણો સ્ટેજ પાકનું બદલતું જાય એવી રીતે આપણા જે 100% પાણીમાં ઘુલનશીલ જે આપણા એનપીકેના અલગ અલગ ગ્રેડના ખાતરો આવે છે એમાં જેટલા પણ છંટકાવ માટેના આપણા ખાતરો છે એની અંદર પોટાશની માત્રા આવતી હોય, યોગ્ય સમયે યોગ્ય એવા ખાતરોની પસંદગી કરી અને આપણા પાકને કોઈ પણ જમીનમાંથી અથવા તો ઉપરથી છંટકાવ માટે યોગ્ય સમયે યોગ્ય પોટાશની માત્રા આપવી ખૂબ જરૂરી છે. એનાથી આપણો કોઈ પણ પાક છે એ વાતાવરણની ગરમી અને તડકાથી બચી શકે અને આપને સારું ઉત્પાદન આપી શકે. આ પહેલા નંબરનું ખાતર છે. અને બીજા નંબરનું દોસ્તો જે ખાતર છે એ છે હ્યુમિક. દાણાદાર સ્વરૂપમાં પણ આવે છે અને લિક્વિડના ફોર્મમાં પણ આપના પ્રવાહી ખાતરના રૂપમાં પણ મળે છે. આ હ્યુમિક છે દોસ્તો, એ હ્યુમિક એસિડ પણ આપણા પાકને ગરમીથી બચાવે છે. એટલે યોગ્ય માત્રામાં હ્યુમિક એસિડ છે આ પિયતના માધ્યમથી આપી શકો અથવા તો ઉપરથી એનો છંટકાવ પણ અલગ અલગ હ્યુમિક લિક્વિડ અને દાણાદાર આવે છે એમાંથી આ પસંદગી કરી અને હ્યુમિક એસિડનો છંટકાવ પણ કરી શકો. આ બંને ખાતરો છે એ આપને આપણો પાક છે એના જે તાપમાન છે, ગરમી છે, એનાથી આ બંને ખાતરો આપણા પાકને બચાવે છે. આ મુદ્દો થયો તમામ પાક માટે. આ બે વસ્તુ દોસ્તો ખાસ એપ્લાય કરજો. અને ખાસ આપણે વાત કરીએ બીજા નંબરનો જે મુદ્દો છે એ દોસ્તો તલ માટે છે. તો તલની અંદર પણ આપણે 50-55 દિવસના આપણા તલ થાય અને જ્યારે આપણે પિયત આપીએ ત્યારે અચાનક જમીનની જે ગરમી છે એ પણ તલના પાકને નડતી હોય ને પિયત આપીએ એટલે થડથી થોડો ઉપર જમીનમાંથી જે જગ્યાએ છોડ બહાર નીકળ્યો હોય ત્યાં આટલા ભાગમાં એ કાળો થઈ જાય થડ અને પછી આપણો આખો આખો છોડ છે એ નમીને પડી જતો હોય. તો એક તો ખાસ દોસ્તો આપણે તલના પાકમાં ધ્યાને રાખવાનું કે બને ત્યાં સુધી અતિ તડકો હોય ત્યારે પિયત આપવાનું ટાળીએ. શક્ય હોય મોટા પ્રમાણમાં વાવેતર કરેલું હોય તો આપણે પિયત આપવું જ પડે, પણ નાનો વિસ્તાર હોય તો વહેલી સવારે અથવા તો બપોર પછી પિયત આપીએ તો આમ જે થડનો ભાગ કાળો પડે છે, ઘણા આપણા વૈજ્ઞાનિક કૃષિ વૈજ્ઞાનિક મિત્રોનું કહેવું છે કે જમીન ખૂબ ગરમ થઈ ગઈ હોય અને ત્યારે આપણે પિયત આપીએ તો જમીનની અંદરથી જે વરાળ નીકળે છે એના કારણે થડના ભાગમાં ગરમી લાગે છે અને તલનું જે થડ છે એ થડથી જમીનમાંથી જે જગ્યાએ બહાર નીકળવું હોય ત્યાં એ ભાગ કાળો પડી જાય છે અને પછી ત્યાંથી એ છોડ આપણો નમીને છોડ ખતમ થઈ જાય છે. એટલે આ એક મુદ્દો છે. અને તલના પાકની અંદર સુકારાના પ્રશ્ન ઉનાળામાં પણ જોવા મળે છે. તો જે પણ મિત્રોએ તલનું વાવેતર કરેલું હોય તેવા મિત્રોએ તલમાં સુકારો આવવાની રાહ જોવાની નથી. ખાસ મારી ભલામણ છે કે આપણો તલનો પાક છે એ 20, 25 કે 30 દિવસનો થાય ત્યાં જ આપણે એમાં જે આપણા જૈવિક ફૂગનાશકો આવે છે, ટ્રાઇકોડર્મા છે, આ બીજા ઘણી બધી કંપનીઓ છે એ લિક્વિડ ફોર્મમાં પણ ફૂગનાશકો બનાવે છે જૈવિક, એ ફૂગનાશકો આપણા તલના પાકની અંદર આપી દેવા, જેથી કરીને સુકારો આવે એ પહેલાં જ પાણી પહેલાં આપણે પાળ બાંધી લઈએ તો તલના પાકને ફૂગજન્ય સુકારાથી કે જમીનની અંદર જો ફૂગ હોય તો એના સુકારાથી આપણે બચાવી શકીએ. આ બંને મુદ્દા દોસ્તો ઉનાળુ પાકની અંદર ખાસ ખ્યાલ રાખજો. બંને મુદ્દાનો આપ જો આપની ઉનાળુ પાકની ખેતીમાં એપ્લાય કરશો તો આપને ખૂબ સારા બેનિફિટ મળશે અને ખૂબ સારું ઉત્પાદન મળશે. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશો આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.